નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના મહુવડ ગામમાં બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા પાંચમા બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો. વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમાર મહોદય શ્રીના હસ્તે આ હોસ્પિટલનો શુભારંભ કરાયો. તબીબી ક્ષેત્રે આગવું નામ ધરાવતી બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા પાદરા મહુવડ ગામ પાસે પાંચમી હોસ્પિટલ શરૂ કરાઈ છે અને જેમાં વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી વ્રજરાજકુમાર મહોદય શ્રીની ઉપસ્થિતિમાં તેમના વરદ હસ્તે હોસ્પિટલનું ઉદ્ઘાટન કરાયું છે. બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર ડોક્ટર પારુલ બેન્કર તથા ડોક્ટર દર્શન બેન્કરના હસ્તે રિબિન કાપી વિધિવત રીતે શરૂ કરાયું. તાલુકાના છેવાડાના માનવીને પણ રાહત દરે આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તે હેતુસર મહુવડ ખાતે બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલ શરૂ કરાયું છે. દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત થઈ, જેમાં ખાસ કરીને Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિત આઈએમએના પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહ, Vadodara જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન પટેલ, બેન્કર ગ્રુપના સીઈઓ ડોક્ટર યશ બેન્કર ખાસ ઉપસ્થિત રહ્યા. તમામની ઉપસ્થિતિમાં હોસ્પિટલનો શુભારંભ કરાયો.
બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના તત્વાવધાનમાં Vadodara તેમજ Vadodara જિલ્લાના અંદર બેન્કર્સ હોસ્પિટલના માધ્યમથી દર્દીઓની ખૂબ સારી રીતે નિષ્ણાત ટીમના માધ્યમથી સેવા કરવામાં આવે છે. બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ, એમાં જ્યારે કોઈ પણ દર્દી ભરતી થાય ત્યારે એને વિશ્વાસપૂર્વક એ ભાવ હંમેશા રહે છે કે we are in the safe hands. Doctor દર્શન બેન્કર અને ડૉક્ટર પારુલ બેન્કરના સુપરવિઝનના અંતર્ગત આખી ટીમ ખૂબ જ નિષ્ઠાથી કાર્ય કરે છે, ત્યારે આજે પાદરા ખાતે બેન્કર્સ કમ્યુનિટી હોસ્પિટલનું મંગલ શુભારંભ કરવામાં આવ્યું છે. રાહત દરે અહીંયા દર્દીઓની સેવા કરવામાં આવશે. આ એક સેવા યજ્ઞ બેન્કર્સ ગ્રુપના માધ્યમથી પાદરા અને આજુબાજુના વિસ્તારના બધા જ ગ્રામીણજનો માટે જે એક શ્રેષ્ઠ ભાવનાથી કરવામાં આવ્યું છે, તેને હૃદયપૂર્વક હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ધન્યવાદ પાઠવું છું અને આવા જ સેવા યજ્ઞો આગળ જતાં પણ બેન્કર્સના માધ્યમથી થતા રહે, અનેક આવી હોસ્પિટલોનું સર્જન પણ બેન્કર ગ્રુપના માધ્યમથી થતી રહે, બસ એ જ અંતરની શુભેચ્છા પ્રદાન કરું છું. શુભમ ભવતુ.
આજના શુભ દિને આપણા બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલ પાદરાનું શ્રી વ્રજરાજ મહારાજ શ્રીના વરદ હસ્તે એનું ઉદ્ઘાટન થયું છે અને અત્યંત આનંદની વાત છે કે આ એક હોસ્પિટલ છે કે જેમાં અમારી સેમ ક્વોલિટી સેવાઓ અમે રાહત દરે પૂરી પાડવાનો પ્રયત્ન કરીશું અને અમે પાદરા આસપાસની પ્રજાના ખૂબ ખૂબ આભારી છીએ અને અત્યાર સુધી જે દર્દીઓએ અમને આટલો વિશ્વાસ આપ્યો છે, અમારું કુટુંબ, અમારા ફ્રેન્ડ્સ, બધાનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય હિન્દ.
કઈ કઈ પ્રકારની
અહીંયા આ હોસ્પિટલમાં ટોટલ 14 પ્રકારની સુપર સ્પેશિયાલિટી સેવા ઉપલબ્ધ હશે. આઈસીયુથી માંડીને cardiology, cardiothoracic surgery, neurology, orthopaedics, ધીરે ધીરે બધી જ સેવાઓ અમે કાર્યરત કરીશું. અને એ સાથે અહીંયા આપણી ઓપીડી સેવાઓનો તો કાલથી જ પ્રારંભ થશે અને બીજું ઇન્ડોર ને બધું લગભગ અગિયારસના દિવસથી ચાલુ કરવામાં આવશે. અને આજનો એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે આજના જે આપણો શુભારંભ છે એ નિમિત્તે અહીંયા જે પણ વિઝિટ કરશે બધા જ દર્દીઓને અમે એક પાસ આપીશું, જેની મદદથી તે લોકો અહીંયા આપણા હોસ્પિટલમાં ઇકો, ઇસીજી અને cardiology consultation free of charge કરાવી શકશે. આ અમારો એક નમ્ર પ્રયાસ છે કે જલ્દી હાર્ટ ડિસીઝ ડિટેક્ટ કરી શકે. Thank you so much. જય હિન્દ.